વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે પાઠ 3ની વાત કરતા હતા. પ્રોજેક્ટ કાર્ય કરવાનું કહ્યું હતું, તે એનું કામ પૂરું કરી દીધું હશે. તો હવે આપણે પાઠ 4 જોઈએ. આપણા પાઠ 4નું મથાળું છે સર્વોચ્ચ અદાલત. તો આ પાઠમાં ફક્ત આપણે સર્વોચ્ચ અદાલતની જ વાત કરવાની છે. તો તમે જો કે સર્વોચ્ચ અદાલત, તો એની વ્યવસ્થા કેમ છે? તો લોકોના હિત, રક્ષણ અને કલ્યાણ માટે કાયદાની જરૂર પડે છે. એ સમયે જ્યારે નાગરિક કે સંસ્થા કાયદાનું ઉલ્લંઘન કરે તો તેના માટે નિશ્ચિત પ્રક્રિયા કરવા માટેની સંસ્થા છે. આપણા દેશમાં ન્યાય મેળવવા માટે સળંગ વ્યવસ્થા કરેલી છે. ન્યાયતંત્રમાં જઈ અને ન્યાય મેળવવો એના માટે ગામડાની વાત કરીએ તો ગામડામાં ન્યાય પંચાયત હોય છે. પછી તાલુકામાં આવીએ તો તાલુકા અદાલત, જિલ્લાની વાત કરીએ તો જિલ્લા અદાલતો, રાજ્યની વાત કરીશું તો વડી અદાલતો અને દેશમાં સૌથી મોટી અદાલત સર્વોચ્ચ અદાલત. એટલે કે એક નાના પાયાથી ન્યાય મેળવવાની પ્રક્રિયા આપણા દેશમાં સળંગ સૂત્રતા થાય એ રીતે રાખેલી છે. ગામડાથી લઈ છેક દેશ લેવલ સુધી આપણે ન્યાય મેળવી શકીએ છીએ અને એના માટે વ્યવસ્થા કરેલી છે. ગામડામાં ન્યાય પંચાયત, તાલુકા અદાલતો, જિલ્લા અદાલતો, વડી અદાલતો અને સૌથી ઊંચી અદાલત સર્વોચ્ચ અદાલત. હવે સરકારના ત્રણ અંગ છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. એમાં જો ધારાસભા છે એ કાયદા ઘડે છે, કારોબારી કાયદાનો અમલ કરાવે છે, જ્યારે ન્યાયતંત્ર જો કાયદા પ્રમાણે ચાલે નહીં અને વ્યક્તિઓને કે સંસ્થાને મૂળભૂત હકો મળે નહીં તો એને ન્યાય આપવાનું કામ કરવાનું કામ ન્યાયતંત્ર કરે છે. એટલે સરકારના ત્રણ અંગોમાંથી ન્યાયતંત્રને અલગ રાખવામાં આવેલું છે. હવે આપણે સર્વોચ્ચ અદાલતની વાત કરતા હતા. તો સર્વોચ્ચ અદાલત આપણે ક્યાં આવેલી છે? આપણા દેશમાં સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં આવેલી છે અને બધી અદાલતો છે એમાંથી સૌથી ઊંચું સ્થાન સર્વોચ્ચ અદાલતનું છે. તમને પ્રશ્ન પૂછાઈ જાય કે સળંગ ન્યાય વ્યવસ્થા આપણા દેશમાં કઈ રીતે છે, તો નીચેથી તમે લખશો તો ગામડામાંથી ન્યાય પંચાયત, તાલુકા અદાલત, જિલ્લા અદાલત, રાજ્યમાં વડી અદાલત ને સૌથી મોટી અને ઊંચી અદાલત દેશની સર્વોચ્ચ અદાલત.
તો તેની શરૂઆત ભારતમાં 28 જાન્યુઆરી 1950ના રોજ સર્વોચ્ચ અદાલતની શરૂઆત થઈ. હવે એ અદાલત શું કામ કરે છે? તો સર્વોચ્ચ અદાલત નાગરિકો, નાગરિક અને સરકાર વચ્ચે, રાજ્ય રાજ્યો વચ્ચે, કેન્દ્ર અને રાજ્યો વચ્ચેના જે વિવાદો હોય એ વિવાદોનો ઉકેલવાનું કામ સર્વોચ્ચ અદાલત કરે છે. આપણે એક દાખલો જોઈએ કે નર્મદા નદીનો. તો આપણી નર્મદા નદીનો પ્રશ્ન 8 માર્ચ 2006ના રોજ વસ્તીને ધ્યાનમાં લઈને જરૂરિયાતો લઈ ચુકાદો આપવામાં આવ્યો. ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગોમાં નર્મદાનું પાણી પહોંચાડી શકાય છે. 1980થી સર્વોચ્ચ અદાલતે જાહેર હિતની અરજીની વ્યવસ્થા કરી. તે અરજી દ્વારા ઘણા બધા મુદ્દાઓને ન્યાય આપવામાં આવ્યો. ન્યાયતંત્રને જ્યારે એમ લાગે કે જનસમૂહના કોઈ વર્ગનો માનવ હકોનો ભંગ થઈ રહ્યો છે, તો તે મુદ્દો ધ્યાનમાં લઈ જરૂરી ન્યાય જાહેર હિતમાં આપી શકે છે. મૂળભૂત હકો સાથે તેના અમલના ઈરાદાથી દાખલ કરવામાં આવેલી જાહેર હિતની અરજી જો અયોગ્ય હોય તો અરજી કરનાર વ્યક્તિ અથવા વ્યક્તિઓ કે સંસ્થાને સર્વોચ્ચ અદાલત દંડ પણ કરી શકે છે. એટલે કે આમ સર્વોચ્ચ અદાલત એનો દેશ લેવલે બધું કાર્ય સંભાળે છે, વિવાદો ઉકેલવાનું કામ કરે છે. નર્મદા યોજનાની જ વાત કરીએ આપણે તો નર્મદા યોજના ગુજરાત, મધ્યપ્રદેશની સૌથી મોટી નદી છે. તેના વિનાશક પૂર પર નિયંત્રણ લાવવા અને તેના વિરાટ જળાશયનો ઉપયોગ કરવા તેના પર ગુજરાતમાં નવાગામ ખાતે સરદાર સરોવર યોજના બનાવી છે. આ યોજના ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાનની સહિયારી યોજના છે. નર્મદા નદી પર નવાગામ ખાતે જળાશયના બંધની ઊંચાઈ 110 મીટરથી વધે નહીં તે માટે મધ્યપ્રદેશ તેમજ પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓએ યોજનાની સામે વિરોધ નોંધાવ્યો. ગુજરાત અને મધ્યપ્રદેશ વચ્ચેના વિવાદોનો ઉકેલ લાવવા 8મી માર્ચ 2006ના રોજ સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપતા કહ્યું કે વધતી જતી વસ્તીને ધ્યાનમાં લેતા સરદાર સરોવર યોજના ઘણી મહત્વની છે અને આ યોજનાને લીધે સજીવ સૃષ્ટિ અને પર્યાવરણમાં સુધારાત્મક ફેરફાર થઈ શકે એવી શક્યતા છે. તો આ યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં પાણી પહોંચાડી શકાશે.
અને એ વિસ્તારોમાં રણને આગળ વધતું અટકાવી શકાશે. તો આ યોજનાથી વિપરીત અસર પામતા લોકોનું ક્રમશઃ પુનર્વસન કરવામાં આવશે અને તેમના મૂળભૂત અધિકારોનો ભંગ થશે નહીં, એવી બાબત ધ્યાનમાં લેવામાં આવી અને જે નર્મદા નદી ઉપરના બંધની વ્યવસ્થા હતી એ આ રીતે ચુકાદો આપી અને બંધનું આયોજન કરવામાં આવેલું છે. હવે જાહેર હિતની વાત કરીએ આપણે કે જાહેર હિતની અરજીને વ્યવસ્થા શા માટે મહત્વપૂર્ણ ગણવામાં આવે છે? તો ગરીબ લોકો પોતપોતાના અધિકારોના રક્ષણ માટે અદાલતમાં જઈ શકતા નથી. એ પોતે અભણ હોય એટલે વાંચી લખી શકે નહીં, ગરીબ હોય એટલે એમના પાસે પૈસા હોતા નથી અને પોતાનું ગુજરાન મજૂરી કરીને ચલાવે છે અને અદાલતની કાનૂની પ્રક્રિયામાં ઘણા પૈસાનો ખર્ચ થતો હોય છે. તો આવી સ્થિતિમાં ગરીબો માટે અદાલતમાં જવું અને ન્યાય મેળવવું ઘણું વિકટ કામ હોય છે, મુશ્કેલીવાળું કામ હોય છે. આથી ઈસવીસન 1980ના સર્વોચ્ચ અદાલતને જાહેર હિતની અરજીની વ્યવસ્થા મંજૂર કરવામાં આવી. ન્યાયતંત્રે ગરીબો તરફથી કોઈ પણ વ્યક્તિ અથવા સંસ્થાને જાહેર હિતની અરજી કરવાનો અધિકાર આપ્યો. કોઈ વ્યક્તિને એમ લાગે કે મારા મૂળભૂત હકોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, તો તે વડી અદાલત કે સર્વોચ્ચ અદાલતમાં જાહેર હિતની અરજી કરી શકે છે. બંને અદાલતો જાહેર હિતના દાવાને માત્ર પોસ્ટકાર્ડ કે સામાન્ય પત્ર દ્વારા થયેલી ફરિયાદની અરજી તરીકે સ્વીકારે છે અને સંબંધિતોને એ અંગે જરૂરી આદેશ આપે. આ ઉપરાંત વડી અદાલત કે સર્વોચ્ચ અદાલતને એમ લાગે કે જનસમૂહના કોઈ એક વર્ગમાં માનવ હકનો ભંગ થઈ રહ્યો છે, તો તે મુદ્દાને ધ્યાનમાં લઈને તે આપમેળે ફરિયાદ દાખલ કરી કાનૂની પગલાં લઈને ન્યાય આપી શકે છે. એટલે કે જાહેર હિતની અરજીની વ્યવસ્થાનું મહત્વનું પગલું ગણવામાં આવે છે. એટલે કે ગરીબ લોકો માટે પણ અદાલતમાં જવા માટે જાહેર હિતની અરજીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ જ રીતે જોઈએ આપણે રતલામ મ્યુનિસિપાલિટીનો કેસ જોઈએ આપણે કે એનો ચુકાદો શું થયો. તો જોઈએ તો સૌ પ્રથમ તાલુકા અદાલતે મ્યુનિસિપલ અને ટાઉન ઇમ્પ્રુવમેન્ટ ટ્રસ્ટ દ્વારા બંને સંસ્થાઓને મચ્છરોના ઉપદ્રવ દૂર કરવા હુકમ કર્યો. તો 15 દિવસમાં પાકી ગટર લાઈન નાખવાનો આદેશ કર્યો હતો. તો મ્યુનિસિપાલિટી અને તાલુકા અદાલતના ચુકાદા વિરુદ્ધ કેસને જિલ્લા અદાલતમાં લઈ ગયા. જિલ્લા અદાલતે તાલુકા અદાલતના ચુકાદાને ગેરવ્યાજબી ઠેરવી દીધો હતો. સ્થાનિક રહીશો જિલ્લા અદાલતના ચુકાદા વિરુદ્ધ કેસને વડી અદાલતમાં લઈ ગયા.
વડી અદાલતે તાલુકા અદાલતના હુકમને માન્ય રાખ્યો. મ્યુનિસિપાલિટીને ગટર લાઈન નાખવા 15 દિવસને બદલે એમને 7 માસનો સમય આપ્યો. ખાડાઓ માટીથી પૂરી દેવાનું જણાવી દીધું. વડી અદાલતે આ કામને 2 વર્ષમાં પૂરું કરવાનું મ્યુનિસિપાલિટીને જણાવ્યું. પણ રતલામ મ્યુનિસિપાલિટીને વડી અદાલતના હુકમથી સંતોષ ન થયો, તેથી તેને વડી અદાલતના ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી, એટલે કે અરજી કરી ત્યાં. અને સર્વોચ્ચ અદાલતે તાલુકા અદાલતના હુકમને માન્ય ગણ્યો અને આદેશ આપ્યો, મ્યુનિસિપાલિટી અને રાજ્ય સરકાર બંને સામૂહિક રીતે પ્રદૂષણ ફેલાવવા રંગ રસાયણના પ્લાન્ટને બંધ કરાવવો પડ્યો. એટલે આ રીતે આપણી અદાલતો જે છે એ કાર્ય કરે છે. તો એ જ રીતે આપણે જોઈ લીધું કે સર્વોચ્ચ અદાલત શું છે, જાહેર હિતની અરજી શું, રતલામ મ્યુનિસિપાલિટીના જે કેસ હતા વિવિધ અદાલતોમાં ગયા તો શું ચુકાદો મળ્યો એની વાત કરી આપણે, નર્મદા યોજનાની વાત કરી આપણે. તો હવે આ જ પાઠના થોડાક પ્રશ્નો આપણે જોઈ લઈએ. તો જુઓ તમે કે આપણા દેશમાં સળંગ ન્યાયતંત્રની વ્યવસ્થા છે. આપણે વાત કરી એ રીતે કે ગામમાં ન્યાય પંચાયત, તાલુકા અદાલત, જિલ્લા અદાલત, વડી અદાલત અને સર્વોચ્ચ અદાલત. હવે ન્યાયતંત્રને અલગ રાખવામાં આવ્યું છે. કારણ પૂછાઈ જશે પરીક્ષામાં તમને. ધારાસભા અને કારોબારીથી ન્યાયતંત્રને સ્વતંત્ર રાખવામાં આવે છે. તો ન્યાયાધીશો અને ઉપરના જે પ્રધાનો, અમલદારો કે ધારાસભ્યોની વગનો ઉપયોગ થવાની શક્યતા રહેતી હોય છે અને આમ ન બને એના માટે ન્યાયાધીશો તટસ્થ, પક્ષપાત વિના, નિર્ભય રીતે નિષ્પક્ષ ન્યાય આપી શકે એના માટે આપણે ન્યાયતંત્ર સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. કાયદાની જરૂર છે તો લોકોના હિત, રક્ષણ અને કલ્યાણ માટે દેશમાં કાયદાની જરૂર છે અને એટલે જ આપણે ન્યાય વ્યવસ્થા રાખવામાં આવેલી છે અને આપણી ન્યાય વ્યવસ્થા સળંગ અને સુગ્રથિત ન્યાય વ્યવસ્થાનું આયોજન કરવામાં આવેલું છે. તમને એવો પ્રશ્ન પૂછાય કે સૌથી ઊંચી અદાલત કઈ? તો સર્વોચ્ચ અદાલત. ક્યાં આવેલી છે? તો દિલ્હીમાં. એની શરૂઆત ક્યારે થઈ? તો 28 જાન્યુઆરી 1950ના રોજ. એ અદાલત કેવા વિવાદો ઉકેલે? તો નાગરિક નાગરિક વચ્ચેના, નાગરિક સરકાર વચ્ચેના, રાજ્ય રાજ્ય વચ્ચેના, રાજ્ય અને કેન્દ્ર વચ્ચેના ઉકેલો વિવાદો ઉકેલે છે. ન્યાયાધીશ પણ નિયંત્રણ હોય તો શું થાય? તો એ નિષ્પક્ષ અને સ્વતંત્રપણે ન્યાય આપી શકે નહીં. અને એટલે આપણા બંધારણમાં ન્યાયતંત્રને સરકારના જે બીજા બે અંગો છે, કારોબારી અને ધારાસભા, એનાથી અલગ એટલે કે સ્વતંત્ર રાખવામાં આવેલું છે. રાજ્યની વડી અદાલતો અને દેશની સર્વોચ્ચ અદાલત નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરે છે. ગરીબોને ન્યાય મેળવવા માટે સર્વોચ્ચ અદાલતે જાહેર હિતની અરજીની વ્યવસ્થા કરેલી છે. અને કેમ? તો એ લોકો જોડે પૈસા હોતા નથી, લખી વાંચી શકતા નથી, મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે અને પૈસાના સમયના અભાવે એ અદાલતમાં જવું એમના માટે મુશ્કેલ હોય છે. આમ આપણે જુદા જુદા પ્રશ્નોની પણ ચર્ચા કરી કે અદાલત શું કામ કરે છે. આપણે બે ત્રણ ખરા ખોટા જો જોઈ લઈએ. એમાં પહેલું જ ખરું ખોટું છે, એમાં સાચું છે. બીજું છે જો તમે, જે સર્વોચ્ચ અદાલતના ચુકાદાની વિરુદ્ધ વડી અદાલતમાં ગઈ, તો એ ખોટું છે. તો એને સુધારીશું તો આપણે શું આવશે? વડી અદાલતની જગ્યાએ તમારે સર્વોચ્ચ અદાલત લખવાનું રહેશે. એ જ રીતે ત્રીજું વાક્ય જુઓ તમે કે તેના વિશેના ચુકાદામાં સર્વોચ્ચ અદાલતે વડી અદાલતના ચુકાદાને માન્ય રાખ્યો. તો તેના વિશેના આપણે સુધારેલું વાક્ય લખ્યું શું કે ચુકાદામાં સર્વોચ્ચ અદાલતે તાલુકા અદાલતના ચુકાદાને માન્ય રાખ્યો. તો આ પાઠ આપણો અહીં પૂરો થઈ ગયો. આપણે એકલું સર્વોચ્ચ અદાલત જ આ પાઠમાં ધ્યાન રાખવાનું છે અને એના પ્રશ્નોની ચર્ચા પણ કરી લીધી. એટલે તમે સ્વાધ્યાયના પ્રશ્નો નોટબુકમાં સારા અક્ષરે લખી દેજો અને પાઠનું વાંચન એકવાર કરી લેજો, એટલે તમને વધુ ખ્યાલ આવી જશે. અને આગળનો પાઠ હવે વાંચી રાખવાનો. એટલે સર્વોચ્ચ અદાલત પાઠ 4 આપણો અહીં પૂરો થયો.